હાલો મિત્રો, એએમસીના વિડીયો આપણી ચેનલ પર બનાવવાના ચાલુ છે, તમને ખબર હશે. તો આજે મિત્રો આપણે AMC Junior Clerk માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી આપણે જોઈશું, જેના અંદર 60 પ્રશ્નો હશે અને પાર્ટ 3 છે. હવે ગુજરાતી વ્યાકરણના મિત્રો એએમસીના અંદર 10 માર્ક્સનું પૂછાવાનું છે, બરોબર, તમને ખબર છે. તો પાર્ટ 1 અને 2 અપલોડ થઈ ગયો છે, ના જોયો તો જોઈ લેજો મિત્રો. એ બધા અગાઉની એક્ઝામના અંદર પૂછાયેલા બધા આ પ્રશ્નો છે, બરોબર, તમારી એક્ઝામના અંદર રિપીટ થઈ શકે છે. હવે તમને બીજી વસ્તુ જણાવી દઉં કે એએમસીની તૈયારી કરવી હોય મિત્રો તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, બરોબર. તો એ બધા વિડીયો જોવા હોય તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, આખું પ્લે લિસ્ટ આપી દે મિત્રો, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે AMC Junior Clerk માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી અને પાર્ટ 3 છે મિત્રો. આના અંદર આપણે 60 પ્રશ્નો સારી રીતે સમજીશું. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્રિસા લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર જણાવો. તો આના અંદર છે મિત્રો એ વર્તમાન કૃદંત આવેલો છે. કયો છે? વર્તમાન કૃદંત. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો, ભાઠો. તો ભાઠો એટલે પથરો થાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો આબરૂ. તો આબરૂ સમાસ છે ને મિત્રો, એનો શું થાય છે? સમાસ તત્પુરુષ સમાસ થાય છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. હવે જુઓ મિત્રો, ગુજરાતી વ્યાકરણના આ લેવલ ઉપર પ્રશ્નો પૂછાશે, 10 માર્ક્સનું ગુજરાતી વ્યાકરણ પૂછાશે અને તમને ખબર છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ, તેઓ હળવેથી કહીને ગયા કે ચૂપ રહો, વાક્યમાં કયું પદ ક્રિયાપદ વિશેષણ છે? તો હળવેથી જે છે ને મિત્રો એ વાક્યના અંદર આ એક પદ છે જે ક્રિયા વિશેષણ દર્શાવે છે, બરોબર, હળવેથી. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વી સંધની અક્ષર સંખ્યા કેટલી છે? તો મિત્રો તમને ખબર છે કે પૃથ્વી સંધની અક્ષર સંખ્યા છે ને મિત્રો એ 17 છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પંક્તિ કયા છંદમાં છે? તો ઝૂલણા છંદના અંદર મિત્રો આ પંક્તિ છે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, બરોબર, ઝૂલણા છંદના અંદર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કામિની કોકિલા કેલી કુંજન કરે, તો આના અંદર મિત્રો કયો અલંકાર વપરાયેલો છે? તો વર્ણાનુપ્રાસ છે, બરોબર. કઈ રીતે? બધાના અંદર ક ક આવે છે એટલા માટે, બરોબર, એટલા માટે વર્ણાનુપ્રાસ કહેવાય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વદન સુધારક રહો નિહાળી, યાદ રાખજો મિત્રો, વદન સુધારક રહો નિહાળીમાં કયો અલંકાર છે? તો આના અંદર મિત્રો રૂપક અલંકાર છે. કયો? રૂપક અલંકાર. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો શબ્દ આપ્યો છે મિત્રો શીતોષ્ણ, યાદ રાખજો મિત્રો, શીતોષ્ણ એટલે શીત પ્લસ ઉષ્ણ બરાબર શીતોષ્ણ થાય છે અને અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે યથાયોગ્ય, યાદ રાખજો મિત્રો, યથાયોગ્ય સમાસ ઓળખાવો, તો અવ્યયી ભાવ છે મિત્રો. કયો સમાસ છે? અવ્યયી ભાવ. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નર્મદા સમાસ ઓળખાવો, તો નર્મદા કયો સમાસ છે? ઉપપદ સમાસ કહેવાય. કયો કહેવાય? ઉપપદ. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવરાત્રિ સમાસ ઓળખાવો, તો નવરાત્રિનો મિત્રો કયો સમાસ થાય છે? દ્વિગુ સમાસ થાય છે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દકોશનો સાચો ક્રમ જણાવો, તો જનક, જ્ઞાન, ઝંડા અને ટહુકાર.
ઝંઝા અને ટહુકાર, બરોબર. તો આ જે છે ને મિત્રો ક્રમ એકદમ સાચો હશે, બરોબર. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો તો ન્યૂન. ન્યૂન માટે સંધિ છોડવાની તો ની પ્લસ ઉન બરાબર ન્યૂન થાય છે. જો મિત્રો, તમારી AMC Junior Clerkની એક્ઝામના અંદર જે 10 ગુણનું મિત્રો ગુજરાતી વ્યાકરણ પૂછવાનું છે ને, એ આ લેવલ ઉપર રહેશે, બરોબર. જેના અંદર સમાસ આવી જશે, સંધ આવી જશે, સંધિ આવી જશે, બરોબર. શબ્દ સમૂહ માટે એક શબ્દ આવી જશે, ક્રિયાપદો આવી જશે, વિશેષણ આવી જશે, બરોબર, કહેવતો આવી જશે. તો આ બધાનું મિત્રો સમન્વય છે, બરોબર. આ બધા જે પ્રશ્નો છે ને મિત્રો અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે, બરોબર. તો આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરસ્પર સંપ રાખવો સર્વનામનો પ્રકાર જણાવો. તો અનન્યોના વાચક થાય છે, બરોબર. અનન્ય વાચક થાય છે પરસ્પર સંબંધ રાખવો. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ આપો ઓસ. ઓસ એટલે સાતી થાય. શું થાય? સાતી થાય છે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુપ્તિ. સુપ્તિનો અર્થ શું થાય છે? તો સુપ્તિનો અર્થ થાય છે મિત્રો સલાટની હથોડી થાય છે, બરોબર. સુપ્તિનો અર્થ થાય છે સલાટની હથોડી. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ, તેણે સફેદ ટી શર્ટ પહેર્યું હતું તો વિશેષણ ઓળખાવો સફેદ. સફેદ છે મિત્રો એ વિશેષણ છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો શબ્દ રવાનુકારી શબ્દ નથી? તો ટપ ટપ, તડ તડ અને છનનન અને માંડ માંડ, બરોબર. તો માંડ માંડ છે મિત્રો એ રવાનુકારી શબ્દ નથી, બાકીના ત્રણ છે મિત્રો એ રવાનુકારી શબ્દ છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આજે આચાર્ય શ્રી આવનાર નથી તો કૃદંતનો પ્રકાર જણાવો. તો આના અંદર છે મિત્રો એ ભવિષ્ય કૃદાંત છે, આવનાર, બરોબર. એટલે એ છે ને એ ભવિષ્ય કૃદંતમાં આવે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો વાલ્મીકી. ઘણી બધી એક્ઝામના અંદર આ જોડણી મિત્રો પૂછાઈ ગઈ વાલ્મીકી. તો જો મિત્રો વાલ્મીકી આ રીતે લખાય છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ, દહીં વડા. દહીં વડા યાદ રાખજો મિત્રો, સમાસ ઓળખાવાનો છે તો મધ્યમ પદ લોભી છે મિત્રો, યાદ રાખજો, મધ્યમ પદ લોપી સમાસ છે દહીં વડા. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ, મા તે મા બીજા બધા વગડાના વા અલંકાર ઓળખાવો. તો અનન્વય અલંકાર છે મિત્રો, મા તે મા બીજા બધા વગડાના વા, બરોબર, અનન્વય અલંકાર આના અંદર છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ, જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિને રાખવામાં આવે ત્યારે તેને શું કહેવાય છે? તો આને છે મિત્રો ઉપમેય કહેવામાં આવે છે, બરોબર. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસનો અર્થ શું થાય છે? તો ટૂંકાણું થાય છે. સમાસનો અર્થ શું થાય છે મિત્રો? ટૂંકાણું. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાધાકૃષ્ણ શબ્દમાં પૂર્વપદ કયું છે? તો રાધા જે છે મિત્રો એ પૂર્વપદ કહેવાય છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપપદ સમાસ શું છે મિત્રો? તો દ્વિપદ પ્રધાન સમાસ કહેવાય છે ઉપપદ સમાસને, બરોબર, દ્વિપદ પ્રધાન સમાસ કહેવાય છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો સૂર્યાસ્ત. તો સૂર્ય પ્લસ અસ્ત બરાબર સૂર્યાસ્ત થાય છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો તો વિદ્યાર્થી. તો યાદ રાખજો મિત્રો, વિદ્યા પ્લસ અર્થી બરાબર વિદ્યાર્થી થાય છે. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો વાર્તાલાપ. તો વાર્તાલાપની મિત્રો સંધિ છોડવાની છે તો વાર્તા પ્લસ આલાપ બરાબર વાર્તાલાપ થાય છે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આપેલ શબ્દોમાંથી અરબી ભાષાનો શબ્દ શોધો. તો અફવા, લબાડ, રજની અને ખાણું. તો અફવા જે છે ને મિત્રો, અફવા એ છે ને અરબી શબ્દ આના અંદર છે. તો જો મિત્રો, તમારી AMC Junior Clerkના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાશે અને આ જે બધા પ્રશ્નો છે ને એ અગાઉની હમણાંની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા પ્રશ્નો છે ગુજરાતી વ્યાકરણના અંદર, બરોબર? કદાચ રિપીટ થઈ શકે છે મિત્રો, એટલા માટે, બરોબર? અને બીજું કે જો આ બધા પ્રશ્નો તમને ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તો તે લઘુ અક્ષર શું બને છે? તો એ છે મિત્રો ગુરુ બને છે, બરોબર? હવે 33મા નંબરનો પ્રશ્ન સમજ કે ગુજરાતી ભાષામાં કેટલા અનુનાસિક અને અનુનાસિક ન હોય તેવા વ્યંજનો છે? તો યાદ રાખજો મિત્રો, 5 અનુનાસિક હોય છે અને 29 અનુનાસિક ન હોય તેવા વ્યંજનો હોય છે ગુજરાતી ભાષાના અંદર. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેળવણી દુર્ગુણને દૂર કરે છે, વાક્યમાં સંજ્ઞા ઓળખાવીને તેનો પ્રકાર જણાવો. તો ભાવવાચક સંજ્ઞા છે મિત્રો ગુણ, બરોબર? હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાનની અસીમ કૃપા દરેક પર હોય છે. તો યાદ રાખજો મિત્રો, ભગવાનની અસીમ કૃપા દરેક ઉપર હોય છે, તો વાક્યમાંથી વિશેષણ ઓળખી તેનો પ્રકાર જણાવો. તો અસીમ જે છે મિત્રો એ પરિણામવાચક કહેવાય. શું કહેવાય? પરિણામવાચક આને કહેવાય છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપર મહાજળની જકજોળ હેઠળ ગોપ કરે કલ્લોલ ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખાવો. તો સ્થળવાચક મિત્રો આને ક્રિયા વિશેષણ કહેવાય છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શંકરનો એકનો એક દીકરો, યાદ રાખજો મિત્રો, શંકરનો એકનો એક દીકરો રેખાંકિત પદ પર કઈ વિભક્તિ દર્શાવે છે? તો સંબંધક વિભક્તિ આના અંદર દર્શાવે છે મિત્રો. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચા જોડકા જોડવાના છે મિત્રો આના અંદર. તો નર્મદા, નર્મદા છે ને મિત્રો એ ઉપપદ સમાસ છે, એ સાચું છે. ઘણી ઘણિયારી એ છે ને મિત્રો દ્વંદ્વ સમાસ છે. ગજગમના, યાદ રાખજો મિત્રો, ગજગમના છે ને મધ્યમ પદ લોભી સમાસ છે. અને નરસિંહ, નરસિંહ છે ને મિત્રો એ કર્મધારય સમાસ છે. તો ચારે ચાર જે મિત્રો શબ્દો આપે છે અને એના સામે જે જવાબ આપે છે બધા રાઈટ જ છે, બરોબર? અને ઘણી બધી એક્ઝામના અંદર આ બધા શબ્દો પૂછાઈ ગયેલા છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિહશક શબ્દનો સમાસ ઓળખાવો. તો બહુવ્રીહી સમાસ છે મિત્રો. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘેલાભાઈ નામના માસ્તર છે, તો કયો અલંકાર છે? તો ઘેલાભાઈ નામના માસ્તર છે તો શ્લેષ અલંકાર આના અંદર છે. તો જો મિત્રો, આપ તમને ખબર છે કે AMC Junior Clerk માટે મિત્રો આપણે ગુજરાતી વ્યાકરણના 60 પ્રશ્નો આપણે ભણીએ છીએ, જેના અંદર 40 પૂરા થયા છે, બરોબર? તો આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, એના અંદર હું વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, બરોબર? અને એટલા માટે મિત્રો તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને એએમસી માટે મિત્રો તમે જો તૈયારી કરવી હોય મિત્રો સારી એવી, તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવે છે એએમસી માટે. એ બધા વિડીયો તમારે જોવા હોય તો મિત્રો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો.
હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેય સાથે ઉપમાનની સરખામણી એને ઉપમા કહેવાય છે, બરોબર. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેયને ઉપમાનની એકરૂપતા એને પણ રૂપક કહેવાય છે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવે એને વ્યતિરેક કહેવાય છે. આ ત્રણે ત્રણ છે મિત્રો ઉપમા, રૂપક અને વ્યતિરેકની વ્યાખ્યા છે, બરોબર. ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગઈ છે, તમારે પણ પૂછાઈ શકે છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સત્યનું કાવ્ય છો બાપુ, કાવ્યનું સત્ય છો તમે, ઝંખતી કાવ્યને સત્ય સૃષ્ટિ આ આપને નમે, કયા છંદનું ઉદાહરણ છે? તો અનુષ્ટુપ છંદનું મિત્રો ઉદાહરણ છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અક્ષર લઘુ અક્ષર છે? તો કા, કી, કી, કુ. આના અંદર મિત્રો જે કી છે ને મિત્રો એ લઘુ અક્ષર કહેવાય છે. જોઈ લો, બીજા નંબરનો હાઇલાઇટ કરેલો છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં કુલ સ્વર કેટલા છે? તો ગુજરાતી ભાષાના અંદર કુલ મિત્રો 11 સ્વર છે. કેટલા છે? 11 સ્વર. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં કુલ વ્યંજનો કેટલા છે? તો ગુજરાતી ભાષાના અંદર મિત્રો કુલ 34 વ્યંજનો છે. કેટલા છે? 34 વ્યંજનો. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો વર્ણ ગુરુ અક્ષર છે? તો કા, કી, દુ. યાદ રાખજો મિત્રો, કા, કી, દુ એ છે મિત્રો એ ગુરુ અક્ષર વર્ણો કહેવાય છે, બરોબર. જે રીતનો તમારો ઓપ્શન આપ્યો હોય એ રીતે તમારે જવાનું. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમૃત કાકીથી દાંતરડું લઈને ખેતરમાં જવાયું, કર્તરીમાં ફેરવો. તો અમૃત કાકી દાંતરડું લઈને ખેતરમાં ગયા, બરોબર. તો આવા પ્રશ્નો પૂછાશે મિત્રો, બરોબર. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બીજા બધાને ગલુડિયા પાછા આવી ઢાળિયામાં જઈ તૂટ્યું વાળી પડ્યા હતા, તો વાક્યનો પ્રકાર જણાવો. તો મિત્રો આ સંકુલ વાક્ય છે, બરોબર. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેમાં હકીકતનું સીધે સીધું કથન કે નિવેદન હોય તેને કયું વાક્ય કહેવાય? તો એના છે મિત્રો વિધિ વાક્ય કહેવાય. શું કહેવાય? વિધિ વાક્ય. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું, તો વાક્યનો પ્રકાર જણાવો. તો આના અંદર છે મિત્રો સંયુક્ત વાક્ય છે. કયું છે? સંયુક્ત વાક્ય. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાવરણીથી એણે ચોક વાળી નાખ્યો, સાવરણીથી એણે ચોક વાળી નાખ્યો, તો વાક્યમાં કયો અનુગ કે નામયોગી વપરાયો છે? તો થી જે છે ને મિત્રો એ આના અંદર અનુગ છે અને નામયોગી તરીકે પણ ઓળખાય છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ, બે પદને જોડવાનું કાર્ય ભાષાનો કયો ઘટક કરે છે? તો અનુગ અને નામયોગી આ બંને છે ને મિત્રો એ બે પદને જોડવાનું કાર્ય કરે છે, બરોબર, અનુગ અને નામયોગી. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદને સંસ્કૃત ભાષામાં શું કહેવાય? તો છંદને સંસ્કૃત ભાષાના અંદર મિત્રો વૃત્ત કહેવાય. શું કહેવાય? વૃત્ત કહેવાય છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદને અંગ્રેજીમાં શું કહેવાય છે? તો છંદને અંગ્રેજીના અંદર મિત્રો મીટર કહેવાય. શું કહેવાય? મીટર. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસ્કૃત ભાષામાં છંદના કેટલા પ્રકાર પડે છે? તો સંસ્કૃત ભાષાના અંદર છંદના મિત્રો બે પ્રકાર પડે. કેટલા? બે પ્રકાર પડે છે. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં છંદના કેટલા પ્રકાર પડે છે? તો ગુજરાતી ભાષાના અંદર છંદના મિત્રો ચાર પ્રકાર પડે. કેટલા પડે? ચાર પ્રકાર.
હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અક્ષર લઘુ અક્ષર છે? તો કા, કી, કી, કો. તો આના અંદર મિત્રો જે બીજા નંબરનો હાઇલાઇટ કર્યો છે એ લઘુ અક્ષર કહેવાય છે. તો જુઓ મિત્રો, આ ગુજરાતી વ્યાકરણના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાશે. આપણે 60 પ્રશ્નો આજે જોવાના હતા, જેના અંદર 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંયુક્ત અક્ષર પહેલાંનો અક્ષર શું ગણાય છે? તો ગુરુ ગણાય છે. શું કહેવાય? ગુરુ ગણાય છે. તો જો મિત્રો, આ 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, એના અંદર હું વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને એના અંદર યુટ્યુબ ઉપર જે વિડીયો મૂકું છું એની લિંક પણ ત્યાં મૂકી દઉં છું. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.